હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશે, અમે મજામાં જ છીએ. તો આજ અમે કામ ઉપર આવી ગયા અટાણે પાછા, અને કામ ઉપર આવીને જ Vlog ચાલુ કરીએ છીએ. તો અહીંયા આવ્યા ને તો સીધા જ આ કૂતરા છે ને વાં હતા પેલી વાડીએ, અને ત્યાંથી મેં ખાલી કીધું ને કે આ અહીંયા હાલો મારી વાહે, તો ભેગા ભેગા હાલ્યા આવ્યા. તો અટાણે આને દેવાના કાંઈ છે તો નહીં, ટિફિનમાં રોટલા પડ્યા બપોર. હવે શું છે?
બપોરને કઈ જાજો વાર નથી હવે. વાહ, ગુડ મોર્નિંગ.
આરા થાય છે બોલ. લ્યો બે ગયો. રોટલા તો બપોરે જડશે, પણ ભૂંગરા તમારે ખાવા? ભૂંગરા ઓ દોસ્તાર, ભૂંગરા તમારી તમારે ખાવા હોય તો આપણે પેટી પડ્યા ભૂંગરા ખવડાવી દો. હાલો એક પડીકો. એને ભૂંગરા નથી ભાવતા બોલ. આજ મજા નથી. કાલ સાંજે હે ને માન માન કામ ઓલું બધું પૂરું કર્યું, સાંજે નાહી લીધું ને તો થાકી ગયો તો બહુ તાવે આવી ગયો ને કરતર્યું બહુ થઈ. તોય પછી મેં કીધું હાલને ઘેર નથી, સવારે ઉઠાતું નહોતું, ગરું પકડાઈ ગયું હતું, તોય આજ કામે આવ્યો. મેં કીધું હાલને નહીં અહીંયા ઘેરે પડ્યા પડ્યા મેં કીધું માંદો થઈ જાય વધારે, તો કામે આવી ગયો પછી તો સારું થઈ ગયું. અને હવે કામ ચાલુ કરી દેવું, કાંઈ બહુ કાંઈ કામ છે નહીં, બધું થઈ ગયું છે. લોખંડ મૂકવાનું બાકી છે અને થોડા ઘણા પાણા મૂકવાના છે. વિશાલભાઈ કામમાંથી હજી કોટ તો કાઢો, કામમાંથી તો આવી ગયા તમે, કોટ ટાઈટ લાગે છે હજી. વાગવામાં થઈ ગયા સાડા નવ,
સાડા નવ નહીં, સાડા દસ
સાડા દસ, સાડા નવ. હું તો કોટ તો આપણે કાઢેલ નથી હો, તો કોટ કાઢી નાખીએ ગાડીમાં અને પાણી પાણી પીએ અને પાછા કામે વર્ગી જાય, એટલે કામ થાય વહેલું પૂરું.
હોય
તો મિત્રો જામફળ ખાવાની વાતો કરે વિશાલભાઈ આપણે.
તો
અમે દેખાય ક્યાંય જામફળ?
ગાઈસ, જામફળ ગોતેંગે હમ.
જામફળ તો ઘણા હે પણ કાચા હે, હૈસે પાકેલા બહુ ઊંચા હૈસે.
હમ ગોત
એલા તું પાણીમાં કાં બેસી ગયો?
ભગવાન
લોખંડ જે મૂકવાનું છે ને અહીંયા પડ્યું છે, આપણે બાંધી લીધું છે કમ્પ્લીટ. હા અહીંયા પડ્યું જો. તો ફટાફટ કામ ચાલુ કરી દઈએ હવે, મોડું કર્યા વગર. સાડા દસ વાગી ગયા છે, આજ આવવા મોડું થઈ ગયું છે. તો જી વહેલું કામ થયું એ ફટાફટ આજ વહેલું કામ પૂરું કરીને વહેલા વહી જાવ ઘેરે. આજ બધા પાટિયા લાગી ગયા અને બધી જગ્યાએ લોખંડે મુકાઈ ગયું. તો તમે જોઈ લ્યો બધું કામ. આ રીતે અમારા કામ ધંધા હાલે છે અને આવું અમે કામ કરીએ છીએ. હોય તો કેવરાઈ ગયો, કોમેન્ટમાં કહેજો.
તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ હવે. જમી અને પછી આમાં કરવાની છે ભરતી. આપણે આમાં ભરતી કરી અને પછી બેલા રાખી દેવું, એટલે સાવ પૂરું થઈ જાય કામ. અને કાલ પછી મજૂર આવે છે, તો મજૂર આવે તો ભરાઈ જાય, તો આપણું કામ થઈ જાય અહીંયા પૂરું, પછી આગળ કામ વધે. હું તો હાલો મિત્રો જમી લઈએ, જમીન પછી મળીએ વિડીયોમાં. તો મિત્રો અમે જમી લીધું ને જે આપણે ઓલા કૂતરાને કહેતા હતા ને બપોરે કે બપોરે આવી જાય તારા ભાગના રોટલા રાખ્યા છે, તો એના ભાગના અહીંયા પડ્યા છે. અમે જમી લીધું અને એ ભાઈ અહીંયા હુતા છે. ઓય તારે ખાવું હે? હાલ હાલે હાલ હાલે, આ બીજી હાલે, નિરાયતે બેહીને ખાઈ લે. તો મિત્રો એ ખાઈ લે અને અમે હવે ખાઈ તો લીધું અમે, તો હવે અમે આરામ કરી લઈએ ઘડીક અને પછી કામે વરગશું નિરાયતે. આજ તો ટાટો પોરનો વરગું, કેમ કે હવે કામ એટલું બધું છે નહીં કાંઈ, અને નિરાયતે વરગશું, અટાણે આરા કરી લઈએ આરામ. ભાવી ચાલ.
હા, આરામ કરી લેજો, હું સાંભળા તોય ના.
તો ત્યાં સુધી જોઈ રાખો અમારા વિડીયો, અને નવા હોય ચેનલ ઉપર આ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને આ વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો અમે આવી ગયા છીએ કામ ઉપરથી ઘેરે, અને પેલું કામ કરવાનું છે મેગીને નવરાવવાનું. તો મેગીને છે ને નવરાવે છે વિશાલભાઈ, જો નવરાવવાનું ચાલુ કરી દીધું. ગામમાં ગયો તો વિશાલભાઈ શેમ્પુ લઈ આવ્યા. મેગી ઉપર ગઈ ને તો સીધો બાજરો ઢોર નાખ્યો. હું ગયો તો એનો ટુવાર લેવા, કંઈક પાડ્યું એટલે મને ખબર પડી કે કંઈક પાડ્યું. હું પાડ્યું?
આ બાજુ આયા, આ બાજુ ઢોર નહીં.
જો આમ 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 ખાટલામાં દઈ જા.
આયા આયા.
જો અહીં બાજરો તોડ નાખ્યો. હું તડકાનો નાખ્યો તો નથી. કેમ વાયડી ની થાશ? રૂમાલ મેં નાખ્યો, એ મારી રૂમાલ નાખ્યો ઘા કરીને માં મળી મારે.
ક્યાં ખાતે
જોયું ને બાકી આપણું કામ. પડી પડી પૂછડા ફેરવે પાછી તા એમાં જ આરોટી છે કા.
આવીને સીધો ડાયરેક્ટ એના માથેથી ગયો એમ. ઓહો, પેલા હું સાફ કરી લઉં તો પછી તું કરજે.
મોજિયા, તને ખબર નથી પડતી?
હું
આ બાજુ.
હું સુકાઈ જાઉં મારી રીતે.
બસ હવે
કોથળા નહીં તમને ફુકાઈ ગયો.
નવી થઈ ગયો, શોરૂમમાં છોડાયું એવી.
તું પડી જાય.
તો અત્યારે થઈ ગયો છે બીજો દિવસ, વાગવામાં થઈ ગયા છે નવ, સવા નવ જેવું વાગી ગયું છે. અને અત્યારના પોરમાં મેગી આમ ત્યાં માટા મારે છે. અને મમ્મીએ કીધું છે કે અત્યારના પોરમાં તું એ કે જા લીલું લેતો આય, ગાય હાટું લીલું લેવા જાવ છું, ગાય અહીં ઊભી છે. તો ફટાફટ બધી માસી અહીંયા છે ને વારે છે આટાના પોરમાં ફર્યું, અમારા ફરિયા વારે બોલ. હા ચાલો ફટાફટ એને તો લીલું લઈને જાઉં છું મિત્રો ઘરે. તમે જોઈ શકો ગાડીમાં લીલું છે. થોડુંક લીલું નાખ દો અને પછી તમને છે ને જો ઓલું લેન્ટર ભરવાનું છે ને, આજ મજૂર ગયા છે ને એ ભરાય ચાલુ થશે ને એટલે તમને હું બતાવીશ, બરોબર? તો પહેલા ગાય નહીં બાંધી પછી તમને બતાવીશું આપણે. વિશાલભાઈ અટાણે પૂરું મોઢું જોયું ખાલી. હા હા મેગીને વહી લાગે જોયું ને, તને બોલાવે જ નથી. હવે ગાય છે ને ગાયને જ બોલાવે છે.
હવે તને નહીં બોલાવે. કામે જાહું.
વધી પડ્યા ને હમણાં.
વધી પડ્યા પૈસા કોઈના વધી પડે બેન.
અમારા કેનાલ વાળા રસ્તા બહુ ખરાબ છે અને એમાંય હમણાં પાણીની લાઈન નાખી છે, હાવ બગડી જશે રસ્તો. વાવડી વાળા કમલેશભાઈ ક્યાં છે?
હા, વાવડી વાળા કમલેશભાઈ આવે.
એ આવે છે એટલે
અહીંયા ઊભી રાખ આપણો સ્ટોપ. હા કમલેશભાઈ,
એને ઘેરે આવવાનો ટાઈમ નથી કમલેશભાઈ, બાઈક બાઈક બહારથી વહીવટ કરો.
હે તમે એમ નહીં ડાયરેક્ટ બાયપાસ ઉપર એમ કહો કે ઘરે ગામમાં આવી જાય.
આને ખબર હોય ને કે અહીંયા જઈશે
હવે તો ઉતરે પાણી બાણી પી નિરાય. આ તો દઈ દીધી તો દઈ દીધી, કાંઈ વાંધો નહીં.
મારે ઘરે આવવાનું, અહીંયા ક્યાં કામ તો અહીંયા જ હાલે.
હા તો ઘેરે આવી જવાય ને
બપોર પછી.
ચાલો પેલા ચા પી લી.
બપોરે જમવાનું ક્યાં રાખજે ભાઈ.
હાલો ત્યાં હવે નીકળીએ.
તો ભાઈ મહેમાન વહી ગયા ને હવે આપણે નીકળીએ. મિત્રો કામ ઉપર આવી ગયા, કામ થઈ ગયું ચાલો. જો આ ભરવાના છે, લેન્ટર ભરવાના માણસો આવી ગયા છે. લેન્ટર ભરે છે કે કોપીન ભરે છે? હા આપણે આ કામ કરવાનું બાકી હતું, એ આટાણે કરવાનું છે. તગારા થઈ ગયા ચાલુ. એ સડાવાળા ક્યાં તારો સડો? આ સડો ના પહેરાય ભાઈ? હે હવા આવે બધી બાજુથી. મને યાદ હતું હો તારું.
કામ તો વહેલું ચાલુ થઈ ગયું, એક પાયો ભરી દીધો, ભરીને અહીંયા પહોંચ્યા તો ગામમાં જ મોકલવાનો ને. અડધા ભાઈ શેઠ આવ્યા જો. હા હા,
અને દસ લાખનો વીઘો લીધો.
દસ લાખનો વીઘો હમણાં જમીન લીધી. જા ભાઈ, કોણ ભાઈ અમારો વીડિયો જોતા નથી? કોણ જોઈશે? તમે જોવશો
યુટ્યુબમાં આવે હોય
તો યુટ્યુબ ચાલુ કર્યું. હે
તેના
હા ભાઈ, આપને પૂછે કે કી ચેનલ, ચેનલનું નામ? હા, આ પથારી ફેરો એડવર્ટાઈઝ કરીએ તમારી વાડીની.
તમારી જમીનની કિંમત કેવડી વધારી દીધી?
હા, અટાણે વિડીયોના કાંઈ રૂપિયા નથી તઈ હું
બની ગયો એક નંબર.
તો આપણો માલિક અહીંયા એક નંબર બની ગયો જો. તો ખાઈને આપણે ચાલુ કરી દેવું ને, તો આપણે થોડું ઘણું કામ બાકી છે એ કરી લઈએ. જોઈ રાખો તમે વીડિયો. બપોર થઈ ગયા એટલે જમવા બેસી ગયા, છોકરો જામફળ પડે જો. અમે જમીએ.
એ તો પપ્પા ભેગા.
આજ પપ્પા ભેગા હે જો. લેન્ટર ભરવાનું હોય ને, મજૂર ભેગા લઈને આવ્યા.
ઓય હાલે અહીંયા, મને એમાં થોડુંક તો દે. નહીં તો
ના હો, હવે ના જડે કેતા.
ખાઈ જાજે હો. એ જબલું.
બપોર પછી જે લેન્ટર બાકી કોપી નતું એ ભરાઈ ગયું અત્યારે, અને અમે થઈ ગયા નવરા. અહીંયા કામ થાય આપણું પૂરું. તો હવે અત્યારે બધા હકેલી અને હવે નીકળવાનું છે ઘેરે. ચા પાણી પીવું બની ગયું અને પીવા બધા બેસી ગયા, તો પી લઈએ આપણે અને પછી નીકળીએ. વિશાલભાઈ હકેલે હથિયાર આપણા બધા. અહીંયા પડી છે કટવણી હજી, વિશાલ લઈ લેજે. રામ બાપા આવ્યા બપોર પછી. તો આપણા હથિયાર બધા હકેલાઈ ગયા છે અને આપણે બધા થઈ ગયા રેડી. તો હવે આને આવ્યા હતા ગાડી લઈને, હવે જવાના છે આપણે રિક્ષો લઈને. તો આ રહ્યો આપણો રિક્ષો ને બધો સામાન બામાન બધાઈ ગયો છે. વિશાલભાઈ ફાંકી ચોરે છે. તો હવે સીધા છે ને મળીએ ઉપલેટામાં. ત્યાં સુધી બાય બાય. અત્યારે તમને એમ થતું હોય ને કે આ નવા લુગડામાં કેમ આવી ગયો? તો અત્યાર સુધી કામ ઉપર હતા તો ભાઈ એ કપડામાં હતા. અટાણે હવે કામ ઉપરથી આવીને નાહી લીધું, નાઈને પછી નવા કપડાં પહેરી લીધા. કેમ બાકી? અને ત્રોપા વાળો હમણાં આવ્યો તો ત્રોપા લઈ જાય તઈ. હવે વિશાલભાઈ મોરે છે અને મેગી છે ને, મેગી નહીં પીવો છે જો, એ પૂછડું પર હલાવે. તો મિત્રો Vlog બહુ લાંબો નથી કરવાનો, અહીંયા જ આપણે સ્ટો એને ઊભો રાખી દઈએ વ્લોગને. તો મળીએ નવા Vlog સાથે. જો નવો હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી બાય બાય, આવજો.